હવે જોઈએ સમાચારો વિગતવાર. અંકલેશ્વર પાલિકાના માં શારદા ભવન હોલમાં ગણેશ મંડળ બેઠકના મુદ્દે વિવાદ ઉઠ્યો છે. વિપક્ષના સભ્યમાં માં શારદા ભવનમાં કોઈ પણ જાત ભાડા વગર આપવામાં આવતા હોલ અંગે પાલિકા અરજી કરતા વિવાદ સર્જાયો હતો. વિપક્ષના મુસ્લિમ સભ્ય દ્વારા કરવામાં આવેલ અરજીથી હિન્દુ ધર્મ બેઠક થઈ ત્યારે કેમ અરજી કરી તેવો સવાલ ગણેશ મંડળ સમિતિએ ઉઠાવ્યો હતો. હું કોઈ ધર્મ કે મંડળની બેઠકનો વિરોધ નથી કર્યો, પણ માત્ર પાલિકા દ્વારા વિના ભાડે આપવામાં આવતા હોલને મુદ્દે અરજી કરી હતી તેમ વિપક્ષના સભ્ય જહાંગીર ખાન પઠાણે જણાવ્યું હતું.
અંકલેશ્વર પાલિકાના માં શારદા ભવન હોલમાં ગણેશ મંડળ બેઠકના મુદ્દે વિવાદ ઉઠ્યો છે. વિપક્ષના સભ્યમાં શારદા ભવનમાં કોઈ પણ જાત ભાડા વગર આપવામાં આવતા હોલ અંગે પાલિકા અરજી કરતા વિવાદ સર્જાયો હતો. વિપક્ષના મુસ્લિમ સભ્ય દ્વારા કરવામાં આવેલ અરજીથી હિન્દુ ધર્મ બેઠક થઈ ત્યારે કેમ અરજી કરી તેવો સવાલ ગણેશ મંડળ સમિતિએ ઉઠાવ્યો હતો. હું કોઈ ધર્મ કે મંડળની બેઠકનો વિરોધ નથી કર્યો, પણ માત્ર પાલિકા દ્વારા વિના ભાડે આપવામાં આવતા હોલના મુદ્દે અરજી કરી હતી તેમ વિપક્ષના સભ્ય જહાંગીર ખાન પઠાણે જણાવ્યું હતું. અંકલેશ્વર ગણેશ મંડળ સમિતિની રચના તાજેતરમાં કરવામાં આવી છે, જેમાં અંકલેશ્વર નગરપાલિકા નિર્મિતમાં શારદા ભવન ટાઉન હોલ ખાતે સમગ્ર બેઠક યોજવામાં આવી હતી. જે બેઠક બાદ પાલિકાના વિપક્ષના સભ્ય જહાંગીર ખાન પઠાણ દ્વારા આઠ ઓગસ્ટના રોજ અંકલેશ્વર ચીફ ઓફિસરને સંબોધીને માં શારદા ભવન હોલનો વગર ભાડે અને વગર પરવાનગીએ ઉપયોગ થયો હોય તેની તપાસ કરી વપરાશકર્તાઓ પાસેથી વસૂલાત કરવા અથવા જવાબદાર અધિકારીઓ પાસેથી રકમ વસૂલ કરવા લેખિત અરજી આપી હતી. જે અંગે ગણેશ મંડળને જાણ થતાં તેમની બેઠક બાદ કરવામાં આવેલ અરજીને લઈ ગણેશ મંડળ બેઠક ટાર્ગેટ કરીને જ અરજી આપી હોવાની આશંકા વ્યક્ત કરી હતી અને ધાર્મિક કોમી વૈમનસ્ય ઊભું થાય તેવી શંકા વ્યક્ત કરી હતી. છેલ્લા બે દિવસથી ચાલી રહેલા આ વિવાદને લઈ આજરોજ અંકલેશ્વર ગણેશ મંડળ સમિતિના સભ્યો દ્વારા પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી, જેમાં પાલિકા વિપક્ષના સભ્ય સામે સવાલ ઉઠાવતા અરજી સંદર્ભે સ્પષ્ટ કરવા માંગ કરી હતી. તો અગાઉ આદિવાસી સમાજ પર કરવામાં આવેલ ટિપ્પણી તેમજ પાલિકાની ગ્રાન્ટમાંથી પોતાના અંગત પાર્કમાં કામ કરાવવાના મુદ્દે આક્ષેપ કર્યા હતા. તેમની અરજીમાં જણાવ્યા અનુસાર અગાઉ પંદરથી વીસ વખત હોલ વગર ભાડે દુરુપયોગ કર્યો છે, તો જે તે વખતે કેમ ના તેના દ્વારા અરજી કરી વસૂલાતની માંગ ન કરી અને હવે જ્યારે ગણેશ મંડળની બેઠક યોજાઈ ત્યારે જ કેમ અરજી કરી છે તેઓ આ બાબતે સ્પષ્ટતા કરે. વધુમાં અગાઉ આદિવાસી સમાજ પર ટિપ્પણી તેમના દ્વારા કરાઈ હતી, જે વિવાદ પણ હજી સમ્યો નથી. પાલિકાની ગ્રાન્ટમાં તેઓ પોતાની અંગત પ્રોપર્ટીમાં પણ રસ્તા બનાવ્યા છે, ત્યારે કોઈ ધર્મનો વિરોધ કરતા આવા સભ્યોને કોઈ પણ રાજકીય પક્ષોએ ટિકિટ આપવી ન જોઈએ અને આપે તો તેમને સ્પષ્ટ હિન્દુ મતની જરૂર નથી તેવી જાહેરાત કરાવવી જોઈએ.
આમ કહ્યું અંકલેશ્વર ગણેશ સમિતિના પ્રતિક કાયસ્થ પ્રમુખે. અંકલેશ્વર નગરપાલિકાની લડાઈ કઈ લોકો ધાર્મિક લડાઈનો સ્વરૂપ આપવાનો પ્રયત્ન કરી રહ્યા છે, પણ આ અરજીમાં તમે વાંચી શકો કે અમારી લડાઈ અંકલેશ્વર ગામના લોકોના હિત માટેની છે અને એ અમે લડી રહ્યા છીએ. જે અમને નગરપાલિકાના સત્તાધિકારીઓ પહોંચી નથી વળી શકતા, એ લોકો આવા લોકોને ભ્રમિત કરી અમારા સાથે સીધી લડાઈ કરાવવા માટેનો પ્રયત્ન કરી રહ્યા છે. આવી જ રીતે અગાઉ પણ બિરસા મુંડાજીના હોલ ખાતે પણ આવું કૃત્ય કરી અને અમને બદનામ કરવાની કોશિશ કરી હતી, જે કોઈ પણ સંજોગોમાં સાખી લેવાય એવી પરિસ્થિતિમાં નથી, જેના માટે અમો કાનૂની સલાહ લઈ સાયબર ક્રાઇમમાં ફરિયાદ કરીશું. આમાં પણ વોર્ડ નંબર આઠની અંદરમાં ગણેશજીની સ્થાપના કરવા માટે અમારા ભાઈઓને આર્થિક મદદ પણ કરીએ છીએ અને અમારી ગણેશજીની સ્થાપના પણ કરાવીએ છીએ, જેથી ધાર્મિક અધાર્મિક થવાનો કોઈ પ્રશ્ન જ નથી. અમે તો સૌ ધર્મમાં માનનારા લોકો છીએ, જેની ખાતરી અમારા વોર્ડ નંબરના લોકોમાં આવી મળી અને પૂછી શકો છો. આમ કહ્યું વિપક્ષ સભ્ય જહાંગીર ખાન પઠાણે.
આજની પ્રેસ કોન્ફરન્સમાં ટૂંકી નોટિસમાં મીડિયા મિત્રો મીડિયા મિત્રોને અંકલેશ્વર ગણેશ સમિતિએ બોલાવ્યા હતા અને હાજર રહ્યા હતા, એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. તારીખ અઠ્ઠાવીસ સાત બે હજાર ચોવીસના રોજ એક આવનારા ગણેશ ઉત્સવનો તહેવાર સારી રીતે ઉજવાય એ માટે એક ગણેશ સમિતિની રચના કરવામાં આવી હતી અને એ અઠ્ઠાવીસ સાત બે હજાર ચોવીસના રોજ એની પહેલી મિટિંગ યોજવામાં આવી હતી. તેમાં લોકોનો પ્રશ્ન ઉકેલાઈ જાય અને તહેવાર સારી રીતે ઉજવાય એના માટેની એક મિટિંગ હતી. એ એ મિટિંગ અંકલેશ્વરના જે જવાબદાર આગેવાન છે એમને અમે કહ્યું હતું અને એમને એમને અમને અરેન્જ કરાવી આપ્યું હતું, એ માટે અમે એમનો આભાર પણ માન્યો હતો. પરંતુ એ જ દિવસે વિપક્ષના નેતા જહાંગીર ખાન પઠાણે એ નગરપાલિકામાં એક અરજી કરી હતી કે ગત પંદરથી વીસ પ્રોગ્રામ નગરપાલિકાના હોલ શારદા ભવન ખાતે કર્યા છે, એમની વસૂલાત કરવામાં આવ્યા અને એમને સ્પષ્ટ લખ્યું પણ હતું કે અંદર મીડિયાના મીડિયામાં પ્રસારિત સમાચાર થયા છે, માટે પંદરથી વીસ પ્રોગ્રામમાં અમારો પણ એક પ્રોગ્રામ હતો અને મીડિયામાં અમારા સમાચાર પ્રસિદ્ધ થયા પણ હતા. માટે એમને સીધી ચેલેન્જ ગણેશ સમિતિ પર કરી હતી. માટે અમે એ માટેની અરજી માટે અમે નગરપાલિકામાં એક અરજી લખી હતી કે આ તારીખમાં જે વિપક્ષના સભ્ય નેતા છે જહાંગીરભાઈ, એમને જે અરજી કરી છે એ અમને લેખિતમાં અમે રજૂઆત કરીને માંગી હતી કે ભાઈ અમને આપો, તો તો એ લોકો આપવામાં અસમર્થ રહ્યા હતા અને આપી ન હતી. અને લોકમુખે એવી ચર્ચા હતી કે આ અરજી ફાડી નાખી છે, માટે એની તપાસ થવી જરૂરી છે, ગંભીર મુદ્દો છે. બીજું કે આ હોલનો વિરોધ કર્યો, પ્રજાના ટેક્સથી બનેલો છે આ હોલ, તો અમે એનું ભાડું ચૂકવવા પણ તૈયાર છે, પરંતુ આ હોલની જ જો આટલી ચિંતા હોય તો આઠ નંબરમાં જે અમે જીત્યા છે એમાં ઘણા બધા પ્રશ્નો બાકી છે, રોડ, રસ્તા, ગટર, જો એમનો એમનું એને ધ્યાન આપવું જોઈએ, નક્કી આ હોલ બાબતે એક ધાર્મિક કાર્યક્રમ થતો હોય ત્યાં એમને અડચણ ઊભી કરવી જોઈએ. બીજું કે એમને વોર્ડ નંબર આઠના રહીશોની ચિંતા હોવી જોઈએ. એમના ઘણા વિસ્તારમાં બ્લોક, રસ્તા બધું બહુ બાકી છે કામ, લોકો લોકો હાહાકાર પોકારી ગયા છે, પરંતુ એમની નગરપાલિકાના ચોપડે જહાંગીર પાર્ક કરીને એમને પોતાની એક સોસાયટી ચોપડે વટાવી છે. એમાં ફક્ત એમનું જ મકાન છે, એમના જ કમ્પાઉન્ડમાં નગરપાલિકાએ લાખો રૂપિયાના ખર્ચે બ્લોકો લાખ્યા છે, સ્ટ્રીટ લાઇટો છે. તો શું અમે નગરપાલિકાને પણ પૂછવા માંગીએ છીએ અને સત્તાધીશોને બી પૂછવા માંગીએ છીએ કે શું એમના કમ્પાઉન્ડ કમ્પાઉન્ડ કે જે તે સોસાયટી છે એમાં કેટલા મકાન છે અને એમની વસૂલાત, એના વેરાની વસૂલાત કરવામાં આવે છે? બીજું કે આ આ વિપક્ષના નેતાએ અગાઉ આદિવાસી સમાજ વિશે પણ ટિપ્પણી કરી હતી, માટે એ એવી માનસિકતા ધરાવે જ છે પહેલાથી, એ પણ એક મુદ્દો બન્યો હતો. અને અમે હું મુસ્લિમ સમાજને કહેવા માંગુ છું કે મુસ્લિમ સમાજે આ પવિત્ર ધર્મમાં આવા માણસોથી આવા માણસો ઉશ્કેરવા વાળા હોય છે, માટે આમનાથી પણ ચેતવું જોઈએ. મુસ્લિમ ધર્મનો અંકલેશ્વર ગણેશ સમિતિ કોઈ પણ જાતનો વિરોધ કરતી નથી, એનું એનું પણ નોંધ લેવી જોઈએ. માટે અને બીજા રાજકીય પક્ષોએ બી, ભાજપ હોય, કોંગ્રેસ હોય, આમ આદમી પાર્ટી હોય, એ લોકોએ પણ આ પ્રકારના નેતાઓને ટિકિટ આપતા પહેલા વિચારવું જોઈએ. આવા માણસો સમાજમાં લોકોનું કામ કરવા કરતા લોકોનું કામ કરવા કરતા લોકોના ધર્મનું પોતપોતાનું લોકો કામ કરી રહ્યા તેમાં અડચણ ઊભું કરી રહ્યા છે. માટે આગળની પણ આ વિપક્ષના નેતાની ઘણી એવી માહિતી છે, અમે માંગવાના છે. અને આ વિપક્ષના સભ્યએ જે આ આ રીતની આ રીતનું વર્તન કર્યું છે એના માટે ગામમાં કોમી એકતાનો જે માહોલ કોમી એકતાનો માહોલ સારી રીતે ચાલી રહ્યું છે એમાં પણ ભંગાણ ભંગાણ કરવાનું કાર્ય કરી કરી રહ્યું છે. માટે આવા આવા નેતાઓથી હિન્દુ અને મુસ્લિમ બંને સમાજે ચેતવાની જરૂર છે. અને જો હું વિપક્ષના સભ્યને અંકલેશ્વર ગણેશ સમિતિના પ્રમુખ તરીકે કહેવા માંગુ છું કે તમે જો ગણેશ સમિતિનો વિરોધ ન કર્યો હોય તો મીડિયામાં મીડિયાના માધ્યમે કે પછી સોશિયલ મીડિયાના માધ્યમે તમે તમારી પ્રતિક્રિયા આપીને જાહેર કરો. અને અગર તમે જો ગણેશ સમિતિનો વિરોધ સીધો કર્યો જ છે, તમે તમારી વાત પર અડગ રહેવાનો જ છો, તો તમે એની પણ એક જાહેર કરો તો આ લોકોને ખબર પડે.
મારું નામ ચિરાગ વસાવા છે. આ ગણેશ સમિતિમાં જે મેસેજ ફરતા રહ્યા છે એ બાબતમાં મને ધ્યાન આવ્યું ત્યારે આ જહાંગીરભાઈ દ્વારા ગત વર્ષ પણ આદિવાસી સમાજ વિશે કૂવાના દેડકા દેડકી છે એ રીતના ખરાબ ટિપ્પણી કરવામાં આવી હતી. તે ટાઈમ પર પૂરના પાણી આવ્યા હતા એટલે એમને ટેલિફોનિક જાણ કરી હતી, તો પણ એ બાયપાસની સર્જરી માટે બોમ્બે ગયા છે એવું કહીને હાજર નથી રહ્યા ને સોશિયલ મીડિયાના માધ્યમથી માફી જેવું માંગ્યું હતું. પણ આ વારંવાર કઈ રીતે ચલાવી લેવામાં આવી? કેમ કે આજે આ છે, પછી પાછો આદિવાસી સમાજનો વિરોધ થશે અગાઉ પણ. એટલે જહાંગીરભાઈ આની નોંધ લેવી જોઈએ ને જે યોગ્ય પગલાં છે તે કાયદાકીય લેવા જોઈએ નગરપાલિકાએ.
તમારી શું માંગ છે આદિવાસી સમાજ તરીકે?
આદિવાસી સમાજ થકી એટલી જ માંગ છે કે અગાઉ પણ આ વ્યક્તિ દ્વારા ખરાબ ટિપ્પણી કરવા માટે વારંવાર આવી રીતે કરવામાં આવતા આ વ્યક્તિની માનસિકતા શું હશે એ દરેક લોકોને સમજવી સમજવી હોય કે એમની માનસિકતા શું છે તે જહાંગીરભાઈની.
અંકલેશ્વર શહેરની અંદર સોશિયલ મીડિયાની અંદરમાં કંઈ લોકો અંકલેશ્વરની પ્રજાને ભ્રમ ભ્રમિત કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. અમારી લડાઈ અંકલેશ્વર નગરપાલિકાના સત્તાધીશો સામે છે અને લોકો ધાર્મિક આડ લઈ અમોને બદનામ કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. ભવિષ્યની અંદરમાં પણ બિરસા મુંડાજીના હોલ બાબતે આવા કૃત્યો કરી અને અમને બદનામ કરવાની કોશિશ કરી હતી. મને એ નથી લાગતું કે મને સીધી લડાઈ લડવાની જગ્યાએ આડકતરી લડાઈ કેમ લડો છો? અમે તો ગામના હિતના માટે લડીએ છીએ અને ગામમાંના ગામની ભલાઈ માટે જ અમારો તો ઉપયોગ થાય છે. મા શારદા ભવન હોલની અંદરમાં અમારી છેલ્લા એક વર્ષથી લડાઈ છે કે એક વર્ષની અંદરમાં મા શારદા ભવનની અંદરમાંથી લાઇટ બિલ ખોટા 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 લોકોના સગાવાતને, લોકોના આર્થિક કોઈ એમને સલામ મારે એટલે એમને હોલ વગર પૈસે, વગર લાઇટ, વગર બિલ લીધા વગર એમને આપી દેવામાં આવે છે. એ ક્યાં સુધી સાચું છે? ક્યાં સુધી સહન કરવા જેવું છે? કારણ કે આ લોકો કોઈને ગાંઠતા જ નથી સત્તાધીશો. એટલે અમે અરજીની દ્વારા એક વિરોધ પક્ષના નાતે અમે એક અરજી આપી છે અને એ અરજી તમે ઓનલાઈન પર પણ જોઈ શકો છો અને અમે ફેસબુક પર પણ છોડી છે કે ભાઈ અમારી લડાઈ ગણેશજીના કોઈ મંડળ સાથે નથી, અમારી લડાઈ છે અંકલેશ્વર નગરપાલિકા સાથે છે. કારણ કે અંકલેશ્વર નગરપાલિકાની અંદરમાં જે મા શારદા ભવન હોલ છે તેની અંદરમાં શું શું રાત્રે ચાલે છે, શું નથી ચાલતું એ તમે આંખે જઈને જોઈ શકો છો. કારણ કે એકદમ ખૂણાની અંદરમાં આ છે અને ત્યાં લવર પોઈન્ટ બી થઈ ગયું છે, પીવાવાળાના બી ત્યાં પ્રશ્ન વધુ વધી ગયા છે. એવા કેવા એવા પ્રશ્ન છે તો અમે કાયમ નગરપાલિકા સત્તાધીશો સામે લડતા હોઈએ છીએ. એટલે લોકોએ આવા ભ્રમમાં નહીં આવવું જોઈએ અને ગણેશ જે મંડળ છે તેમણે પણ વિચારવાની જરૂર છે કે એટલા બધા આક્રોશ થઈને કોઈના ઉપર ના કરો, કારણ કે જ્યારે કોઈ તમારા ઉપર બદનક્ષીના દાવા કરશે ત્યારે તમારાથી પહોંચી નહીં વળાશે. લોકોની વાતમાં ના આવો અને સીધું જુઓ કે પહેલાં હકીકત શું છે તે, અને પછી કોઈના સાથે તમે જે તે શબ્દોની અંદરમાં બેફામ બોલો એ યોગ્ય છે. હું જેથી તમામ ગણેશ મંડળના લોકોને અને જે કંઈ લોકોને મારાથી કંઈ મન દુઃખ હોય તો સીધી મને વાત કરી શકે કે ભાઈ ખોટું છે, પણ મેં જે કંઈ અરજી દ્વારા લખ્યું છે તે ફક્ત ને ફક્ત નગરપાલિકાને મારી પર્સનલ નથી, પણ ગામના હિત માટેની લડાઈ છે. ચાલો, જય હિન્દ, જય ગરવી ગુજરાત.